અરે બા તો ઊંઝા છે અને બધું ચમ ચમ બધું નાસી આલ્યું છે. એને બા, એ બા, બા ઉઠો ઉઠો બા.
હા બેટા. અરે બાબા, હાય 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 બટા, મજામાં છે?
ઓ
ચમ બટે ઘણે દાડી પગલા કર્યા છે લુમખાબા ને ઘેરે બટા?
બા, માર મમ્મી એમ કહેતી હતી કે લુમખાબાન તાવ આવ્યો છે, એટલે કીધું જાતા હું સમાચાર લેવા.
હા. અરે બાપા, ઓય બે દાડાથી તાવ આવે છે.
હવે સારું છે?
ઉતવાળો બોલ બટા, હભળાતું નથી.
હવે સારું છે?
ઓય ઓય, સારું છે હવે, સારું છે, સારું છે. તાર મમ્મી ને તાર પપ્પા ને તાર કાકો ને બહેન બધા સુખ શાંતિ?
હવ સુખ શાંતિ.
હારું હારું. તારે ઘરથી બધું રેડી?
હવ રેડી.
હારું હારું. આ બે દાડાથી તાવ આવતો હતો એટલે કીધું એક ગોળી ગળી હતી, ગોળીથી કોઈ ફેર પડે એમ લાગતો નથી, તે હું જોતો.
હા હા, ઓય ઓય,
હમ.
હવે તો સારું છે ને?
ના ના બેટા, આ ઘર ઘરનું મારું જ છે.
એમ નથી કેતો, હવે સારું છે?
બેટા ઓછું અભળાય થોડુંક.
સારું છે હવે સારું.
ઓય ઓય, આ ઘર મારું જ છે.
અરે બા, એમ કઉ છું સારું છે. હવે એમ કઉ છું સારું છે.
ઓય ના ના, હવે સારું છે, સારું છે, સારું છે. ઓય ઓય, મને બટી શું ઉંમર થઈ છે ને એટલે હવે ઓછું અભળાય છે.
ઓય ઓય ઓય.
હા, સારું સારું. ધંધા પાણી રેડી છે તમારે?
હવ
હારું હારું.
કીધું કાલ સવારના તમે લાકડી લઈને ક્યાં જતા હતા?
હે?
કાલ સવારના લાકડી લઈને ક્યાં જતા હતા?
કાકડી નથી બેટા, હાથમાં લાકડી હતી, લાકડી.
તો પણ હું લાકડી જ કઉ છું, એમ કઉ છું, હું લાકડી જ કઉ છું, કાકડી નહીં.
હે? અરે એ તો હું જાતો તો બજારમાં, તે કૂતરી એક વેહે પડી હતી, ધોતિયું ભાળીને કૂતરી વેહે પડી, તે પછી લાકડીનો ટેકો હાલવા ના રહ્યો ને વગર ટેકે ટેકો થઈ ગયો ને ધડાધડ દોડવા માંડ્યો.
હમ
આ તો ભાઈ મોત આવે તો કોઈને બીક ના લાગે.
ઓય ઓય
હોય ડોહાઈ જવન થઈ જાય પરા.
ઓય.
હા હા. હવે લે બેટા, ઓલી બીડી તો લાય, થોડી બીડી પીવું, બીડી લાય.
એટલે બા આટલી ઉંમરે હવે ના પીવાય, હવે તો આઈ રહ્યું આઈ.
હવે બેટા આ તો ઠેઠ બચપન થી વેટાણું છે, હજી સુધી કોઈ છૂટતું છે નહીં.
ઓય ઓય.
હા હા.
એટલે બધા બાકે સુલ બાદ મેલ પડી. છોકરા ચાય કોઈ છે હમણે.
ઓય.
તારે પીવી છે બીડી?
ના ના બા, હું તો હજી નાનો કેવાઉં.
હા, ના ના બેટા, વ્યસન ના કરવું.
હો.
આ તો વ્યસન જો ને તો મોણાને.
તમે ચમ પીવો?
અમારે તો બેટા હવે ઉંમર થઈ છે એટલે આ તો બચપનનું છે, પણ તમે હજે નાના છો, વ્યસન મત કરશો.
હો બા.
વ્યસન ના કરાય.
ઓય.
હમ. ક્ષેત્ર પાત્રમાં ધોન સારું છે?
તો સારું છે, સારું છે.
હે? હા.
કાલે કીધું ઓલો તમે પોટ લાવલા શું કેવાય, પોટલા ઉપર કેમ બેઠા હતા? તાપના
ઓટલા ઉપર ચો હતો બટા?
ઓટલો ને ઓટલો ઓટલો ઓટલો
હે? ઓય હા, ઓટલો, હા હા. એ બડા ઓછું અભળાય છે, થોડુંક ઉતવાળું બોલવાનું.
તો તાપ. હા
અરે હું ઓટલા ઉપર તાપ હતો ઘણો, લાઈટ જતી રહી અને તારમાં ગધાડીની, અરે ગધાડી શું, તારમાં ઓલી ભેહને સાર લેવા ગયા હતા, તે એ ખાવા બીજું બનાવીને હું અમે ઈ ગયા સાર લેવા ને ભેહને, ને હું બારી ઓટલે બેઠો હતો.
હા હા. ઓય ઓય ઓય.
હા હા બટા, ગરમી એટલી પડે છે, બીડી ઓલી લાવ, ઓલી બાગેટ લાવજે. હા હા.
કો બીજું અમાર માને શાંતિ?
ઈ છે મોનતી, મોનતી હોત તો શું જોતું તું?
મોંતી નહીં, શાંતિ.
શાંતિ હોય, હા શાંતિ શાંતિ છે હવે. હવે તો સારું છે હો, હવે તો રેડી છે.
બાને લાગે આવ્યું છે.
શું કે?
કોઈ નહીં ભાઈ, તો કીધું આ તો તાપ કેવો છે.
ઓય, તાપ તો ઘણો પડે છે, આવા તાપ નો બટા છે રખડવું નહીં.
હવા.
હમ.
અને કીધું કાલ તમે ઓલી શેરીમાં જાતા હતા ને, એ શેરી થોકડી છે.
તો મને પેલા ખબર નથી અહીંયા મોકળી છે, નક હું અહીંયા હેડું નહીં ને.
મોકડી નહીં, હોકડી.
હે?
શેરી હોકડી છે.
અરે બટા, એમ કે તાર શેરી હોકળી છે, એ તો કશું વાંધો નહીં, હું પતળો જ છું એટલી શેરીમાંથી એ નીકળી જઉં, એવું કોઈ નહીં. હવે તારમાં એકલો બાપડે ઈ ગધાડી ભેહને સાર લેવા દે અને હું શાકભાજી લેવા છું. તમારે હેડવાની શેરી હોકળી છે એટલે હેડવું પડે છે અહીંયાથી.
ઓય ઓય.
બીજું શાંતિ છે?
હો, શાંતિ.
હે?
શાંતિ શાંતિ.
હા, શાંતિ. હા,
રોશનીયા તમારે ભણવા જાય છે?
એ તો મારો બેટો આટલું ખાય છે.
એટલે ખાવાનું નથી કેતો બા, ભણવા જાય છે.
હે,
રોશનીઓ ભણવા જાય છે.
ભણવા જાય? ઓય ઓય, ભણવા જાય છે, ભણવા જાય છે, જાય છે, ઓય જાય છે હો. છોકરો ડાયો છે, ભણવા જાય છે, કેવું નથી પડતું ને જાય છે.
એવું ને?
કાયમની સોપડી એક એક મગાવે છે, હો દોઢ ભગાવે છે, પણ મૂળ ભણવા જાય છે.
ઓવે ઓવે.
હવે ભણશે તો ઈ સુખી થશે. હે, અમે તો આ બીડીઓ પહોંચી દાડા તો અડધા તો નીકળી જાય, અડધા તો બાકી છે.
હા હા. હવ.
હમ હા. કાલે એક જો તો સમાજમાં જો તો તે અહીંયા સોળી છોકરાને મેં કોક ડખો થયો હતો.
હા
તે અમારે અમારે ભાઈ હાહુનો છોકરો હતો, એને અમારી બેટી બાયડી રહેતી નથી.
હા. કેમ નથી રહેતી?
થોડી બાડી છે થોડીક, એટલે નથી રહેતી.
એટલે ચમ ના રે?
અને આ છોકરો મારો બેટો આ લંગડો છે તો એને ગમાડતો નથી.
ઓહો, તમારે તો થઈને પડ્યો છે ને, બાવાના બે બગડ્યા છે ને.
ઓય બેટા, સાચી વાત છે, પણ હવે આ તો જમાનો છે, બધું જોઈ જોઈને કરવું સારું બેટા.
હાચી વાત.
બીડી પીશી?
ના બા, એ એવું ના પીવાય, હું નાનો કહેવાય.
હા, ના ના, વ્યસન ના કરવું બેટા,
હાચી.
વ્યસન નહીં કરવાનું હો.
હા,
ધૂમ્રપાન કરવા મના હે, વ્યસન નહીં કરવાનું.
હાચી વાત. બા તમને તો હવે હવે
ઓલી ઓલી ટીવી માં આવે છે ને, એ શીખડાવે છે વ્યસન ના કરવાનું.
બા તમને તો હિન્દી આવડતી છે?
હિન્દી તો થોડી થોડી આવડતી હે, ઓશમાં ડોકળા પડતી છે.
હા
હા હા, લે હવે બેટા હું ઊંઘું છું.
હા
હવે તાર માં તો ઘરે નથી, સાર લેવા ગયા છે.
હા.
પછી આવે એટલે લે બાકી જોઈને બાદ મેં એ સાર લેવા ગયા છે, પછી આવે એટલે કાલે ઓટો માર દે હો.
એ હા,
મને તાવ આવ્યો છે, ઘડીક ઊંચો છું, શરદી એ થઈ ગઈ છે.
હારું, ઓટો મારીશ.
એ આવજે બેટા. એ બાપા, હા, એ બાજા હો, હાસવીન જા હો.
એમ કહો, લોટો ચમ મારી ઓટો મારીશ હો બા.
લોટો,
લોટો નહીં, ઓટો.
હે ઓટો, હા હા, હવે ઓટો માર દે જા હો.
ઓટો ઓટો. એ હારું.
એ સુખ શાંતિ જા બેટા. એ બાપા, એ હા, એ તારમાં તારમાં વસે ધકત કે છે કે બાને હટદા ઘરે તાવ આવ્યો છે હો.
એ એ હારું બા.
એ હા, એ બાપા.